સુરતના ગોડાદરા વિસ્તારમાં દિન દહાડે ફાયરિંગની ઘટના બની હતી. જાહેર રોડ પર ફાયરિંગ થતાં લોકોમાં દોડધામ મચી હતી. યાર્નના વેપારી બાઇક લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી અને તે ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. વેપારીને ગોળી વાગતા તેના આસપાસના સ્થાનિકોએ તાત્કાલિક સારવાર માટે ખસેડાયો હતો. તો વેપારીએ ફોન કરીને તેમના પરિવારજનોને આ બાબતે જાણ કરી હતી. વેપારી યાર્નના ધંધા સાથે સંકળાયેલો છે અને અચાનક ફાયરિંગ થતાં પોલીસ પણ ચિંતામાં મુકાઈ ગઈ હતી. ભર બજારે એક રાઉન્ડ ફાયરિંગ કરીને વેપારીને ઇજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે વિસ્તારના ચાર રસ્તાના સીસીટીવી તપાસ માટે લીધા હતા અને ફાયરિંગ કોણે કર્યું તે દિશામાં તપાસ શરૂ કરી હતી.
હજી સાહેબ, કોઈ ફાયરિંગની ઘટના બની છે? શું છે બનાવ?
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાર્નના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં લઈ ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરે છે.
સીસીટીવી વગેરે આવી
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે શેર કરીશું.